Navsari ના કાલિયાવાડીથી સીઆર પાટીલ સંકુલ ખાતે જતા માર્ગ ઉપર એક વૃક્ષ ધરાશાયી થઈ ગયા બાદ પણ જીબી દ્વારા હાઈટેન્શન લાઇનના વાયરો છૂટા ન કરાતા અને પાલિકા તંત્ર વૃક્ષ દૂર ન કરવામાં આવતા જૈસે થેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. Navsari શહેરના કાલિયાવાડીથી સીઆર પાટીલ સંકુલ ખાતે જતા બાજુમાં આવેલા માર્ગ પર એક વૃક્ષ છવ્વીસમી તારીખના રોજ આવેલા ભારે વરસાદને લીધે ધરાશાયી થયું હતું અને આ વૃક્ષ બાજુમાંથી પસાર થતી હાઈટેન્શન લાઇન ઉપર પડ્યું હતું અને એક ઘરને પણ ચપેટમાં લીધું હતું. હાલમાં આ વૃક્ષ બાથરૂમની દિવાલ ઉપર ટકેલું જોવા મળી રહ્યું છે. આ અંગે કાલિયાવાડીના માજી સરપંચનું કહેવું છે કે આ બાબતે પાલિકાના માઇનોર વિભાગને જાણ કરવામાં આવી હોવા છતાં આ વૃક્ષ દૂર કરવામાં આવ્યું નથી. જ્યારે માઇનોર વિભાગ દ્વારા જીબીને જાણ કરવામાં આવવા છતાં હાઈટેન્શન વાયરો દૂર ન કરાતા તેઓ વૃક્ષને હટાવી શક્યા નથી. ત્યારે પાલિકા અને જીબી તંત્રના અડધડ વહીવટને કારણે પાડાના વાકે પખાલીને ડામ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયેલું જોવા મળી રહ્યું છે.
છવ્વીસ તારીખની રાત્રે આ ઘટના બનેલી હતી. આ પાણી ભરાયા હતા અહીંયા અને વૃક્ષ નીચે ધરાશાયી થઈ ગયું હતું. તો રાત્રે મેં જીબીમાં કોલ કર્યો કે ભાઈ, હાઈ ટેન્શનની લાઇન પર ઝાડ પડેલું છે અને તાત્કાલિક લાઇન બંધ કરી દો. તો અમારે અમારે અહીંયા વિસ્તાર કબીલપુર ગ્રીડ પર લાગે છે. એમને જાણ કરી તો એમણે કહ્યું કે અમારે સી આર પાટીલ સંકુલની લાઇન જે હાઈ ટેન્શન છે એ Navsari નગરપાલિકા, Navsari જીબીને લાગે છે. તો અમે એમને કહી દઈએ છે તે આવી જશે. થોડી વારે બાજુ એમણે Navsari જીબીવાળા આવીને અહીંયા આવીને જોયું છે કે આ તો કંઈ વાંધો નહીં, લાઇન પર નથી, પણ ઉપર ખરેખર સળગતું હતું અને લાઇન ચાલુ હતી. મેં થોડા ડાળા કાપીને છૂટા કરવા માટે કહ્યું ને એ લોકો કાપીને જતા રહ્યા.
ના, મેં જાણ કરી છે મારા નગરપાલિકાની જીબીને પ્રકાશભાઈએ મેસેજ કર્યો, તેઓ મેં તાત્કાલિક માઇનોર સાધનના માણસને મોકલ્યા હતા, તો હાઈ ટેન્શન લાઇન હોવાને કારણે એ લોકો પાછા ગયા છે.
બીજે દિવસે એ લોકો આવીને ઝાડને આપણે કાપી દઈશું એવું કહેલું હતું. આજે બે દિવસ થઈ ગયા, હજુ કોઈ કાર્યવાહી થઈ નથી. અમે Navsari નગરપાલિકાના આપણા અમારા કોર્પોરેટર શ્રી પરેશભાઈને જાણ કરી હતી અને એમણે પણ એમના માઇનોર વિભાગને જાણ કરેલી અને એ લોકો આવીને જોયેલા હતા.
અત્યારે જીબીને જાણ કરી છે, આવે અને માઇનોરના માણસ કરી અને એનો નિકાલ સત્વરે નિકાલ કરશે.
જોઈને લાઇન ચાલુ હતી એટલે પાછા નીકળી ગયા હતા. પણ બે દિવસથી કોઈ કામ નહીં થયો અને પવન આજે વધારે હોવાથી એ ઝાડ ને થાંભલા પરથી કદાચ પડી જાય તો નીચે જે બાથરૂમ અને ટોયલેટ છે ને બાજુમાં દુકાન છે, હવે એ ગરીબ માણસની છે, અને પતરાનું છાપરું છે.
આજે થઈ જશે.
જો કોઈ નુકસાન થઈ જાય અને આ તૂટી જાય તો એની ભરપાઈ કોણ કરી શકે? પછી નગરપાલિકા કરે કે પછી જીબીવાળા કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં હોય. એટલા માટે મારે પછી આ ગ્રુપમાં મેસેજ છોડવા પડ્યો છે અને આ કામ હવે થઈ જશે એવી અમારા કોર્પોરેટરશ્રીએ બાંયધરી આપી છે.
અમને છવ્વીસ તારીખે પૂરના કારણે ઝાડ ધરાશય થયો હતો. બીજે દિવસે અમારા માજી સરપંચ એવા પ્રકાશભાઈનો મારા પર ફોન આવ્યો હતો કે વૃક્ષ ધરાશય થયો અને મારા પર મેસેજ બી થયો, એટલે મેં તાત્કાલિક માઇનોરમાં માણસને અહીંયા મોકલેલા હતા, પણ હાઈ ટેન્શન લાઇન ન હોવાના કારણે મારા માણસ જે માઇનોરના હતા તે પાછા ગયા છે. જીબીને જાણ કરી છે, પણ જીબી આવ્યા નથી. આજે જાણ કરી છે, જીબીના માણસ આવે છે અને મારા માઇનોરના કરતા છે અને આજે જે વૃક્ષનું જે કામ છે આજે એના સત્વરે નિકાલ કરી દઈશું.
Bureau report, N T C News, Navsari.